અમરેલી જિલ્લાના જાફરાબાદમાં મોહરમ પર્વની ગમ સાથે શાનદાર ઉજવણી સાથે નીકળી માતમી જોયું જેમાં ભારે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ આગેવાનો વેપારીઓ રાજકીય અને સામાજિક આગેવાનો સહિત લોકો જોડાયા હતા જાફરાબાદના પીઆઈ સહિત પોલીસ સ્ટાફ દ્વારા સુંદર બંદોબસ્ત ગોઠવવામાં આવે બોલો મારું નામ નિયા હુસેન નરપાલી સમસ્ત મુસ્લિમ સમાજ આજરોજ મોહરમ નિમિત્તે જે હજરત ઇમામે હુસેન કલાનુની જે શહાદતનો દિવસ છે આસુરાનો તો એના અંદર સત્યના માટે થઈ અને હજરત ઇમામ હુસેન અલી સલામ અને તેમના બોતેર કિરામે શહાદત ગૌરવ લીધી તો એની યાદમાં આ મોરમની ઉજવણી જે વર્ષોથી થાય છે અને આમાં બધા એની યાદના અંદર ન્યાસ નજરાનું શરબત વાટી તકસીમ કરી તાશિયા બનાવી અને જુલુસ કાઢીને મોરમની યાદ બનાવીએ છીએ એના અંદર સમસ્ત જાફરાબાદના હિન્દુ સમાજના ભાઈઓ આગેવાનો બધા હાજરી આપે છે પોલીસ બંદોબસ્ત યુક્ત રહે છે અને આ વખતે પણ અમારે પીઆઈ ભાસ્કર સાહેબ તથા તેમનો ઇસ્ટાફ બધાનું બહુ સારું એવું બંદોબસ્ત રહ્યું છે અને બહુ સારી રીતે ઉજવણી થઈ છે અને ઉપરવાળા પાસે પ્રાર્થના કરીએ છીએ કે અલ્લાહ તાલ બધાને આપણા દેશમાં અને ગામમાં શાંતિ રહે અને બધા ભાઈચારાથી રહીને આવી રીતે બધાને દરેક તહેવાર ઉજવાય બસ એ અપેક્ષા સાથે જય જય ભારત આજના તહેવાર પ્રસંગે જાફરાબાદમાં ઉપસ્થિત તમામ સમાજના આગેવાનો પટેલો જાફરાબાદ ગામના તમામ નાગરિકો પોલીસ ડિપાર્ટમેન્ટના માણસો મીડિયાના આ એક જે આપણે કાયમી માટેની જે જાફરાબાદની પરંપરા છે એ પરંપરા જોઈને ખરેખર ખૂબ આનંદ થાય છે એ કોઈ પણ તહેવાર હોય અને ઉજવવાનું જ્યારે ચાલુ થાય ત્યારે આખું જાફરાબાદના તમામ માણસો ભેગા થઈ અને પહેલાં ચા ચા નાસ્તો કરે અથવા ચા પાણી કરે અને એ સિસ્ટમ કાયમ મેન્ટેન કરીએ કાયમ જાળવી રખાય અને બધા સમાજ ભેગા મળી અને દરેક તહેવાર આપણે ઉજવાય એના માટે ખરેખર તમામ વડીલોનો હું ખૂબ ખૂબ આભારી છું અને આ વાત હું જ્યાં પણ પોસ્ટિંગમાં ભવિષ્યમાં જઈશ આ વાતને કાયમ માટે યાદ રાખીશ કે આ એકતા આજે જાફરાબાદની એકતા કાયમ જે રહી છે એનું આ એક ઉદાહરણ છે એનું એક આ તમારું જે કાયમી જે બેસવાની જે પ્રથા છે એ પ્રથાના કારણે કાયમી આ કાયમ માટે બની રહ્યું છે એટલે તમામ બધાનો ખૂબ ખૂબ આભાર છે અને હવે જે તહેવાર આ ઉજવાય છે આજે રાતે કાલ આખો દિવસ એમાં આપણે બધા સૌભાગી થઈ તહેવારને ખૂબ સારી રીતે આપણે આનંદ લઈએ તહેવારને સારી રીતે ઉજવીએ અને તહેવાર માટે તમામ આપણા ભાઈઓ મુસ્લિમ ભાઈઓને એ તહેવારની ખૂબ શુભકામના આપું છું અને બધા સમાજ વતી પોલીસ ડિપાર્ટમેન્ટ વતી તેમને આ શહાદતના દિવસે આ તહેવાર ઉજવવા માટે ખૂબ ખૂબ શુભકામના આપું છું થેન્ક યુ નમસ્કાર મુસ્લા જમાત તરફથી શહાદત છે હિસાબે જે પાન ગુલાબનું ગોગરામ અહીંયા રાખેલ છે એમાં એક વર્ષની લાગણી એવી ઊભી થાય છે કે એ ગવાજ ઉપર આખવા જાફરાબાદના તમામ સમાજના આગેવાનો એક જગ્યા ઉપર એકઠા થઈ અને આ પર્વ કોનો છે એ નથી જોતા પણ આ પર્વ કઈ રીતે સારી રીતે ઉજવાય એ રીતે બધા આવી અને એક ખંભેથી ખંભો મિલાવી અને સાથ સહકાર આપે છે એ બદલ તમામ સમાજના આગેવાનો પટેલો પંચ પટેલ નો હું હૃદય પર પૂર્વ મુસ્લિમ પાડેલા જમાત વતી ખૂબ ખૂબ આભાર માનું છું જય હિન્દ જય ભારત